અત્યારે આપણે પ્રવીણભાઈ આસોદરિયા, ગામ દેવડા, તાલુકો ગોંડલ, તે કેસોડીન પ્રોડક્ટો ઘણા વર્ષથી લસણ ડુંગળીમાં ઉપયોગ કરે છે. આપણા કંપનીની પ્રોડક્ટથી પરિચિત છે. આ વર્ષે એમને પહેલી વાર તલીની અંદર અમે ઉપયોગ કરાવ્યો. તલીની અંદર ઉપયોગ કરાવ્યો. આજે આપણે એની મુલાકાત આવ્યા ને ટૂંક સમયમાં તલી પણ ઉપાડવાના છે. તો આપણે પ્રવીણભાઈને પૂછીએ. પ્રવીણભાઈ, તમે આ કેસોડી મમરી તલીમાં ઉપયોગ કર્યો અને નથી ઉપયોગ કર્યો એમાં શું ફરક દેખાય છે?
આ તલીમાં 7.5 વીઘામાં આપણે ઉપયોગ કરેલો છે અને બાકીના 2.5 વીઘામાં ઉપયોગ કરેલો નથી. 7.5 વીઘામાં જે ઉપયોગ કરેલો છે એમાં મૂળિયાની સંખ્યા વધારે છે, તે પછી દાંડલી વધારે જાડી છે, આમાં ફાલ વધારે છે. ટૂંકમાં મૂળિયાનો વિકાસ આમાં સારો થાય છે. અને લસણ ડુંગળીમાં તો હું વરો વરે વાપરું જ છું. આ પેલું વહેલું હું તલીમાં આપણે અખતરો કર્યો, બાકી લસણ ડુંગળીમાં તો હું વરો વરે વાપરું જ છું.
કેસોડી મમરીનો ઉપયોગ કરવાથી આપણે નજર સમક્ષ જોઈ શકીએ, મૂળનો વિકાસ ભરપૂર છે. આમાં મૂળનો વિકાસ નથી, એ આપણે નજર સમક્ષ જોઈ શકીએ એમ છે. આનું થડ એટલું જાડું છે, આના થડમાં એટલી તંદુરસ્તી નથી. આ છોડ તંદુરસ્ત ને તાકાતવાળો છે. ને આ જે તલીમાં આપણે સિંગ ગણી ને આમાં સિંગ કેટલી બેઠી છે?
આમાં 16 બેઠી છે અને આમાં 11 છે.
એટલે તમારે 25થી 30% ઉત્પાદનમાં પણ ફરક પડશે.
20થી 25 ટકાનો ફેર પડે.
ઉત્પાદનમાં પણ ફરક પડશે. એ આપણે આ નજર સમક્ષ જોઈ શકીએ એમ છીએ. અમે દરેક ખેડૂતભાઈને ખાસ ભલામણ પડીએ છીએ, તમે કોઈ પણ પાક વાવતા હોય ત્યારે કેસોડી મમરી કંપનીની ભલામણ મુજબ ઉપયોગ કરો. કેસોડી મમરી છે એ કૃષિ યુનિવર્સિટી દ્વારા ટેસ્ટ થયેલી એકમાત્ર પ્રોડક્ટ છે. સૌરાષ્ટ્રમાં અનેક ખેડૂતભાઈ ઉપયોગ કર્યો છે. પાકને નજરે નિહાળો, ખાતરી કરો. વધુ માહિતી માટે કંપની માન્ય વેચાણ ડેપાનો સંપર્ક કરો. તમે આ